મારું નામ નાનજીભાઈ મગનભાઈ રાઘાણી, ગામ ઝમરાળા, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ, ધારા પ્રાકૃતિક ફાર્મ. હું છેલ્લા 2019 પછી આ ગાય આધારિત ખેતી સાથે જોડાયેલો છું અને મને આમાં સારામાં સારો લાભ મળે છે અને સારામાં સારું ઉત્પાદન થાય છે. પહેલાં મેં બકાલાનું વાવેતર કર્યું 2 વર્ષ સુધી, પછી બીજા વર્ષથી 2020 પછીનું હું કાળી શેરડી અને સફેદ શેરડી આ બંનેનું વાવેતર કરેલું અને બેમાં સારું એવું ઉત્પાદન મળેલું. અને પછી અત્યારે હાલમાં તે કાળી શેરડી અને કપાસ બેવાનું છે અને એમાં સારામાં સારું મને રિઝલ્ટ મળે છે ટૂંકમાં. એટલે હું સર્વે ખેડૂત ભાઈઓને એવી વિનંતી કરું છું કે આપણું ભવિષ્ય, આવનારી પેઢીનું ભવિષ્ય સુધારવું હોય તો પ્રાકૃતિક ગાય આધારિત ખેતીમાં જેટલું બને એટલું વહેલા વળો, એ સૌના માટે અને રાજ્ય માટે અને દેશ માટે સારું છે. જો આવી મારી એક નમ્ર અપીલ છે. અને છેલ્લા આ ગયા વર્ષે 2023માં મેં બીજા મહિનામાં કાળી શેરડીનો ગુજરાતમાં સર્વ પ્રથમવાર પહેલો વહેલો ગોળ બનાવ્યો હતો અને મેં 100 રૂપિયાના કિલો લેખે એટલે 2000નો મણ લેખે મેં બધો તમામ ગોળ મારે ઘીરે બેઠા વેચાઈ ગયો છે.